તમે જોઈ શકો છો, હું આખો જ પલળી ગયો. તો હેલો મિત્રો, જય માતાજી, હું છું પંકજ મેડા અને તમારું સ્વાગત છે મારા વ્લોગમાં. તો તમે કેમ છો? બધા મજામાં તો છો? અને ફાઇનલી આજ હું મારે કામ કરવાનું હતું, પાણી વાળવાનું છે આમાં આપણે તો હોય જ. અને અહીંયા પપ્પાએ તો કરી દીધી હતી મોટર શરૂ, લસણમાં ખાતર પણ નાખી દીધું છે અને બધું ઓલરેડી થઈ ગયું છે અને કરી નાખ્યું છે પાણી શરૂ, તમે જોઈ શકો છો. અને અત્યારે પપ્પા નાકું વાળે છે અને હું જાઉં છું સણિયામાં. આપણે પણ મોટર શરૂ કરી રાખી છે, જે સામે ખેતરમાં જાય છે, ઓલા પણ બીજા ખેતરમાં, અને હું પણ જાઉં છું. અને આ જોઈ શકો છો લસણ કેવું છે, લસણ કોમેન્ટમાં જણાવજો. અને બીજું તો શું, આપણે હજી મોટર શરૂ કરી છે એટલે ગમે ત્યાં લાઈન નીકળી ગઈ હશે. અને આ આપણા છે મોટા ચણા, તમે જોઈ શકો છો. હજી ખાય એવા તો નથી ત્યાં, પણ થઈ જાય તો હું મોકલાવું છું. અને હું જાઉં છું અહીંયા. અને આ છે મારી મરસી, મરસી પણ ખાવી હોય તો આવજો. અને મરસી ઓલરેડી પાકી ગઈ છે, હવે ઉતારવાની છે. અને હું તમને મળું હવે પાણીએ જાય, તો તમે બન્યા રહેજો મારા બ્લોગમાં. ફાઇનલી ગાઈસ, હું પહોંચી જશું સુણામાં. અને આપણે જોઈ શકો છો સુણા કેવા છે, કોમેન્ટમાં બતાવજો. તમારા દોસ્ત કોમેન્ટમાં બતાવવાનું તો રહે છે, મારા બ્લોગમાં તમે જોવા આવો છો એટલે. અને હું પહોંચી ગયો છું. આપણે કાલ પાણી શરૂ હતું અહીંયા, તો તમે જોઈ શકો છો. આજે તો પાણી નથી આવ્યું, હું પહેલાં પહોંચી ગયો છું. અને આપણે જે કાલનું પાયું હતું એ, અને ખબર નહીં પાઇપ લગભગ નીકળી જશે લાઈન, એટલે પાણી નથી આવ્યું, નકર તો આવી જાય છે. તો અત્યારે હું જાઉં છું જોતો જોતો લાઈનને, તમે જોઈ શકો છો. અને ફાઇનલી પાઇપ નીકળી જ ગઈ છે મારે. અને હવે સાલુમાં ફિટ થાય કે ન થાય, પણ તમે બન્યા રહેજો મારા બ્લોગમાં. તો હું પહોંચી ગયો છું અહીંયા ને જોઈ શકો છો અહીંયા બાકા ઝીકી બોલે છે, બાકા ઝીકી બાકા ઝીકી થઈ ગઈ છે મારે હવે. અને તમે પછી બતાવું છું હું બ્લોગમાં. અને અત્યારે હું લાઈન ફિટ કરું છું, તો તમે અહીંયા રહેજો મારા બ્લોગમાં. હું મળું ગાઈસ, હું તો મેં લાઈન ફિટ તો કરી નાખી, પણ તમે જોઈ શકો છો હું આખો જ પલળી ગયો છું. અને આ છે ખેતીની ખાસિયત, જે ખેતી કરે એ જ તે ખેતી કરી શકે છે અને જે વાવે એ વાવી શકે છે, બાકી તો બીજાનું કામ નહીં. અને અત્યારે ફૂલ ઠંડી છે અને ઠંડીમાં જ હું પલળી ગયો છું, તમે જોઈ શકો છો. અને ઓલરેડી હું પલળી ગયો છું હવે.
અને તમે હવે બન્યા રહેજો વ્લોગમાં. અને ફાઇનલી હું હાવ પલળી ગયો છું અને તને તમને મળું પછી. હવે કપડાં લગભગ બદલવા પડશે કે નહીં, પણ હવે નથી બદલવા મારે કપડાં. અને હું જાઉં છું હવે આપણે જે પાણી આવે છે અહીંયા, તમે જોઈ શકશો. બહુ ઠંડી લાગે છે અત્યારે. અને આપણે આવી ગયું છે પાણી. અને આજે તો પોપટ નથી બન્યું, પણ મારું હાવ પોપટ બની ગયું એવું લાગે છે. તો તમને મળો હવે પછી. ગાઈસ, આજે લાઇટ વહી ગઈ છે, હવે વાગી ગયા છે પાંચ અને લાઇટ પણ વહી ગઈ છે. એટલે હવે હું જાઉં છું વાડીએ, કારણ કે હવે આપણે પાળવાનું છે પાછું કાલે પાણી. અને હજી તો ઘણું આપણે પાવાનું બાકી રહી ગયું છે. તમે જોઈ શકો છો આ પાટલેથી તે જે સામે ઝાડ દેખાય છે ત્યાંથી પાણી પાવાનું બાકી રહી ગયું છે. અને તમે જોઈ શકો છો આટલે ઓલાપણાથી આજે આટલું જ પીધું, કારણ કે પાણી ઉકલતું નથી અને હાથી હાકેલું છે એટલે પાણી ઉકલવામાં કેવડાવે છે. તો ફાઇનલી ગાઈસ, આજનો વ્લોગ અહીંયા જ આપણે ખતમ કરવી છે અને આપણે મળીશું કાલે નવા વ્લોગમાં. અને તમને એક સબસ્ક્રાઈબ કહેવાની છે એ તમે વિડીયામાં જોઈ લેજો. અને આજનો વીડિયો આ જ લગી. Bye bye.